ખરેખર ઘણી વખત એવું થાય કે ભક્તિ માર્ગમાં છે ને દ્વિધાઓ બહુ છે. એમાંય આપણા ભક્તિ માર્ગમાં દ્વિધાઓ બહુ આવે. કોઈ સાકારને માને, કોઈ નિરાકારને માને, કોઈ મૂર્તિને માને, કોઈ મૂર્તિને હાવ ન માને, કોઈ શાસ્ત્રોને જ માને, કોઈ આને માને. આવી બધી બહુ જ વિટંબણાઓ છે. એટલે માણસ કન્ફ્યુઝ થાય કે આમાં સાચું શું ને ખોટું શું, ખરા અર્થમાં કરવું શું જોઈએ? આપણે મૂર્તિ પૂજા કરવી જોઈએ કે ના કરવી જોઈએ? શાસ્ત્રોની પૂજા કરવી જોઈએ કે ના કરવી જોઈએ? એને વાંચવા જોઈએ કે ના વાંચવા જોઈએ? હા, આવા અનેક પ્રકારના પ્રશ્નો. એટલે દ્વિધાઓ બહુ કરી દીધી છે. માણસ એમાંય જે પહેલા ધોરણમાં ભણતો હોય એને તો બહુ કન્ફ્યુઝ થઈ જાય કે આમાં કરવું શું? હે? ત્યારે માનસમાં એનો જવાબ આપ્યો છે, બહુ સરસ જવાબ આપ્યો છે કે તમારા આત્માની અંદર ભગવાન પ્રત્યે જે નિષ્ઠા જાગૃત થાય અને પછી તમને જે કાર્ય કરવાની મરજી બને એ કાર્ય તમારે કરવું જોઈએ. તમારા આત્મામાં નિષ્ઠા સ્વરૂપે, જોજો પાછું શબ્દ બહુ વ્યવસ્થિત વાપર્યા છે, ખાલી એમનેમ નહીં, ખાલી મહત્વનું વિચારવાનું જ નથી, પણ નિષ્ઠાપૂર્વક વિચારવાનું છે કે મારે શું કરવું જોઈએ, કે નામ લેવા જોઈએ, કે કથા સાંભળવી જોઈએ, કોઈ આમ કરવું જોઈએ, ઠાકોરજીના દર્શન કરવા જોઈએ. હું તો એમ કહું છું કે જ્યારે પ્રથમ કક્ષામાં આપણે હોઈએ ને ત્યારે ખાલી સાંભળતા રહ્યો અને એને જોતા રહ્યો, આ બે કામ કરવાના છે. આપણે બધા પ્રથમ કક્ષામાં છીએ, હજી ક્યાંય આગળ ગયા નથી. બે કામ કરતા રહ્યો, સાંભળતા રહ્યો અને એને જોતા રહ્યો. અને ત્રીજું કામ, જો તમારું મન ઉગે ને તો નામ સ્મરણ કરતા રહો. બસ તમારું મન ઉગે તો, હા, તમારું મન પડે તો અહીં ધૂનમાં બેસજો. અહીં તો 24 કલાક ચાલુ છે. પણ તમારી ઈચ્છા થાય કે વાતોને ગપાટા નથી મારવાના, બે નામ લેવા છે, તો અહીં આવી જાવ. હે, ભગવાનનું સ્મરણ ચાલુ. કારણ નહીં કલિ કર્મ ન ભગતિ વિવેકુ.
નહીં કલિ કર્મ ન ભગતિ વિવેકુ.
રામ નામ અવલંબન એક.
રામ નામ અવલંબન એકુ.
રામ નામ કલિયા અભિમત.
રામ નામ કલિ બદિયાન માતા.
હિત પરલોક લોક પીતુ માતા.
હિત અહિત પરલોક નિમાતા.
નહીં કલિ કર્મ ભગતિ વિવેકુ. કલીમાં એક જ નામ સુમિરન.
નહીં કલિ કર્મન ભગતિ વિવેકુ.
રામ નામ અવલંબન એકો.
રામ નામ અવલંબન.